સામાન્ય રીતે રવિ સિઝનમાં બટાટાની ખેતી કરતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો હવે બટાટાના બદલે રાજગરાની ખેતી કરવા લાગ્યા છે. છેલ્લા ઘણા સમયથી બટાટાના ભાવોમાં મંદી અને રાજગરાના ભાવોમાં તેજી હોવાથી ખેડૂતોએ હવે રાજગરાની ખેતીની શરૂઆત કરી છે. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં રાજગરાની ખેતીમાં નોંધપાત્ર વધારો થયો છે અને ગત વર્ષની સરખામણીમાં ભાવો પણ સારા મળતા હોવાથી ખેડૂતો ખુશ જણાઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ખુશ છે અને તેમની ખુશીનું કારણ છે રાજગરાના ભાવો. વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો શિયાળામાં બટાટાની ખેતી કરતા હતા, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી બટાટાના ભાવોમાં મંદી રહેતા બટાટાની ખેતી કરતા ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી વિદેશોમાં રાજગરાની માંગમાં વધારો થતાં તેના ભાવો પણ ઉંચકાવા માંડ્યા છે અને તેના પગલે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ બટાટાની ખેતીના પર્યાય રૂપે રાજગરાનું વાવેતર શરૂ કર્યું છે. ગત વર્ષે પણ રાજગરાના ભાવો રેકોર્ડ બ્રેક સપાટીએ પહોંચ્યા બાદ આ વર્ષે શિયાળુ પાકમાં બનાસકાંઠા જિલ્લામાં રાજગરાના વાવેતરમાં નોંધપાત્ર વધારો નોંધાયો હતો અને ઉત્પાદન પણ સારું જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત રાજગરાના ભાવો આ વર્ષે ગત વર્ષની સરખામણીએ ખૂબ જ સારા હોવાથી રાજગરાની ખેતી કરતા ખેડૂતો પણ ખુશ જણાઈ રહ્યા છે.
ચૌધરી ભૂપતાભાઈ ભીખાભાઈ, ગામ ડાબસ, તાલુકો ડીસા. અમારે વર્ષોથી બટાકાની ખેતી હતી, પણ આ વર્ષે અગાઉથી જે ભાવ ઊંચા રહ્યા એના કારણે બે બે વર્ષથી સારામાં સારા ખેડૂતોને ભાવ મળે છે. એના કારણે વાવેતર રાજગરાનું સારું થયું છે, ઉત્પાદન પણ સારું છે. છેલ્લે થોડો ફરક પડ્યો છે માછીને એના કારણે, પણ તે છતાં ભાવ સારા છે એટલે ખેડૂત ખુશ છે.
છેલ્લા ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લામાં રાજગરાના સારા ભાવો મળતા હવે ખેડૂતો શિયાળામાં રાજગરાનું વાવેતર કરતા થયા છે, જેના પગલે આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં રાજગરાનું ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે અને ભાવો પણ સારા મળી રહ્યા છે.
આ વર્ષે રાજગરાની અંદર ક્વોલિટી સારી આવે છે, ખેડૂતોને ભાવ પણ સારા મળે છે. સારી ક્વોલિટીના ભાવ એકસો ચૌદ રૂપિયાના છે. ડીસા માર્કેટ યાર્ડની અંદર ક્વોલિટી અને ભાવ બંને હચવાય છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે છે. વાવેતર સારું છે, વાવેતરની દ્રષ્ટિએ ભાવ સારા છે. બીજી કોમોડિટી કરતાં રાજગરામાં આ વર્ષે ભાવ સારામાં સારા ખેડૂતોને મળી રહ્યા છે. સાથે સાથે જે ભેજવાળા માલ હજી ખેડૂતો શરૂઆત છે એટલે ભેજવાળા માલ ન લાવે અને સૂકા કરીને માલ લાવે તો એના લીધે ખેડૂતોને ભાવ સારો મળી રહેશે. બીજું, ડીસા માર્કેટની અંદર લગભગ આ વર્ષે ઓલ બનાસકાંઠા અને ઓલ ઇન્ડિયા લેવલે આવકનું પ્રમાણ વધુ વધુ ડીસા માર્કેટની અંદર રહેશે. એના લીધે ખેડૂતોને સારા ભાવ મળે છે, એના લીધે આવક પણ સારી રહે છે.
ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે રાજગરાના ભાવ વધારે છે અને આવક પણ વધારે છે. નવા રાજગરાની આવક શરૂ થઈ ગયા બાદ પણ રાજગરાના ભાવો ગત વર્ષની સરખામણીએ ઊંચા છે. ઊંચા ભાવો મળવાના લીધે જ બનાસકાંઠા જિલ્લામાં રાજગરાનું વાવેતર વધ્યું છે.
ડીસા માર્કેટ યાર્ડમાં રાજગરાની આવકો શરૂ થઈ ગઈ છે. ગઈ સાલની સરખામણીમાં ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે છે. ગઈ સાલ માલ આવકની શરૂઆતમાં પંદરસોથી સોળસોના ભાવ હતા, અત્યારે સારા માલમાં અઢારસોથી એકવીસો પંદરના ભાવ નોંધાયેલ છે.
હવાવાળા માલના તેરસોથી સોળસો રૂપિયા ભાવ છે. અત્યારે સોથી દોઢસો બોરીની આવકો માર્કેટ યાર્ડમાં શરૂ થઈ ગઈ છે.
છેલ્લા કેટલાક વર્ષોથી વિદેશોમાં રાજગરાની માંગ વધી રહી છે અને માંગ વધવાના લીધે રાજગરાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. વિદેશોમાં રાજગરાની માંગ વધવા પાછળનું કારણ રાજગરાનો ઉપયોગ છે. રાજગરાનો મહત્તમ ઉપયોગ મેડિકલ ક્ષેત્ર અને બેકરી ઉદ્યોગમાં થતો હોય છે અને વિદેશોમાં કોરોના બાદ મેડિકલ ક્ષેત્ર અને યુક્રેન રશિયા યુદ્ધ બાદ બેકરી ઉદ્યોગમાં તેજી જોવા મળતી હોવાના લીધે રાજગરાની માંગ વધી રહી છે.
અમારા ચેરમેન શ્રી, અમારા સેક્રેટરી શ્રી અને પૂરતો સ્ટાફ સંપૂર્ણ ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે એ દિશામાં યોગ્ય કાર્યવાહી કરી છે. રાજગરાની બનાવટો બેકરી અને મેડિકલ વિભાગમાં સંપૂર્ણ વિશ્વમાં જુદા જુદા દેશોમાં એનું એક્સપોર્ટિંગ થઈ રહ્યું છે. ડીસા માર્કેટ યાર્ડ રાજગરાનું હબ બનવા જઈ રહ્યું છે, ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે એ દિશામાં એપીએમસી દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે.
જે રીતે રાજગરાના ભાવમાં વધારો થઈ રહ્યો છે તેને લઈ બટાટાની ખેતી તરીકે જાણીતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાટાના બદલે રાજગરાની ખેતી કરવામાં રસ દર્શાવી રહ્યા છે અને રાજગરાનું મબલખ ઉત્પાદન મેળવી રહ્યા છે. ત્યારે આ રીતે જ આંતરરાષ્ટ્રીય સ્તરે રાજગરાની માંગ જળવાઈ રહેશે તો આગામી સમયમાં બટાટાની ખેતીની જેમ રાજગરાની ખેતીમાં પણ બનાસકાંઠા જિલ્લો પ્રસિદ્ધ થાય તો નવાઈ નહીં.